સુપ્રીમ કોર્ટમાં જજને જૂતું મારનાર અને અન્ય રાજ્યમાં અનુસૂચિત અપમાન કરનાર સામે કાર્યવાહીની માંગ ઉઠી છે, ત્યારે સખત સજાની માંગ સાથે કુતિયાણા અનુસૂચિત સમાજ આગેવાન દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવાયું હતું.
મારું નામ ડીકે સોંદરવા, એડવોકેટ, કુતિયાણા. આજરોજ અમો કુતિયાણા સમસ્ત અનુસૂચિત જાતિ દ્વારા અમારા બધા લોકોને સાથે રાખીને, કુતિયાણાના પ્રજાને લઈને કુતિયાણા મામલતદારશ્રીને મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ તથા આપણા વડાપ્રધાનશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ છે, જેમાં સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ શ્રી સીજેઆઈ ગવાઈ સાહેબને ચાલુ કોર્ટે જે જૂતા ફેંકવાનો પ્રયાસ કરવામાં આવ્યો તે ખૂબ જ શર્મનાક ઘટના ગણાય છે. તથા બીજી એક ઘટના ગ્વાલિયરમાં, મધ્યપ્રદેશના ગ્વાલિયરમાં અમિત મિશ્રા નામના એક એડવોકેટ જે સોશિયલ મીડિયા ઉપર વારંવાર ડૉક્ટર BR Ambedkar, જે ભારતીય સંવિધાન નિર્માતા છે, તેના વિરુદ્ધ ખોટી ટિપ્પણી અને અભદ્ર ભાષાનો ઉપયોગ કરે છે. આવી જ રીતે ત્રીજો એક બનાવ થયો છે કે હરિયાણાના એક આઈપીએસ અધિકારી, જે આઈપીએસ કેડરનો અધિકારી છે, તેને આત્મહત્યા કરવા મજબૂર કરેલ છે, જેની સુસાઇડ not પણ જાહેર થયેલ છે. તે સુસાઇડ નોટમાં તેમણે તેના ઉપલી અધિકારીઓના તમામના નામ પણ લીધા છે. છતાં આજની આ સરકાર છે તે આંખો બંધ કરીને બેઠી છે કે એના વિરુદ્ધ કોઈ પણ જાતની એફઆઈઆર કે કોઈ પણ જાતની કાનૂની કાર્યવાહી કરવામાં આવેલ નથી. તો અમે કુતિયાણા સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ દ્વારા આજરોજ રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદી મુર્મુ છે મામલતદાર રૂબરૂ આવી આવેદનપત્ર આપવામાં આવેલ છે કે આના વિરુદ્ધ સખ્ત કાર્યવાહી થાય અને બધા વિરુદ્ધ એફઆઈઆર થાય અને તેને આજીવન જેલના સળિયા પકડાવવા પડે એવી અમારી માંગણી છે.